તો પ્રધાનમંત્રી મોદી મહાત્મા મંદિર પહોંચ્યા. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી 2 દિવસ gujaratના પ્રવાસે છે. પીએમ મોદી મહાત્મા મંદિર ખાતે તિમોર લેસ્ટેના રાષ્ટ્રપતિ તેમજ 5 ગ્લોબલ કંપનીના CEO સાથે બેઠક કરશે. પીએમ મોદી મોઝામ્બિકના રાષ્ટ્રપતિ સાથે પણ બેઠક કરશે. બપોરે 3 વાગ્યે હેલીપેડ ગ્રાઉન્ડ પર ગ્લોબલ ટ્રેડ શોની પીએમ મોદી શરૂઆત કરાવશે. સાંજે 5 વાગ્યે યુએઈના રાષ્ટ્રપતિનું સ્વાગત કરવા અમદાવાદ એરપોર્ટ જશે. સાંજે 6 વાગ્યે હોટલ લીલા ખાતે પીએમ મોદી યુએઈ સાથે દ્વિપક્ષીય બેઠક કરશે અને વિશેષ એમઓયુ થશે. પીએમ મોદી હોટેલ લીલા ખાતે વિશેષ રાત્રિ ભોજન લેશે. જ્યારે બુધવારે સવારે 10 વાગ્યે પીએમ મોદી Vibrant Gujarat સમિટની શરૂઆત કરાવશે. ઇનોગ્રલ સેશન પછી પીએમ મોદી દ્વિપક્ષીય બેઠકો અને ગ્લોબલ CEO સાથે બેઠક કરશે. જ્યારે સાંજે 5 વાગ્યે ગિફ્ટ સિટી ખાતે ગ્લોબલ ફિનટેક કાર્યક્રમમાં હાજરી આપશે. પીએમ મોદી સાંજે 7:30 વાગ્યે દિલ્હી જવા રવાના થશે. તો પ્રધાનમંત્રી મોદી કે જો મહાત્મા મંદિર ખાતે પહોંચી ચૂક્યા છે, રાજભવન હતા, રાજભવનથી મહાત્મા મંદિર પહોંચ્યા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી કે જો 2 દિવસ gujaratના પ્રવાસ છે. આપને જણાવી દઈએ કે આવતીકાલથી Vibrant Gujarat સમિટનું પ્રારંભ થઈ રહ્યું છે, ત્યારે પીએમના હસ્તે વાઇબ્રન્ટ સમિટનું ઉદ્ઘાટન થવાનું છે. પીએમ મોદી મહાત્મા મંદિર ખાતે તિમોર લેસ્ટેના રાષ્ટ્રપતિ તેમજ 5 ગ્લોબલ કંપનીના CEO સાથે બેઠક કરશે. તો પ્રધાનમંત્રી મોદી gujaratના પ્રવાસે છે. હાલમાં તેઓ મહાત્મા મંદિર ખાતે પહોંચ્યા છે. આપણી સાથે સંવાદદાતા હિતલ પારેખ, અર્પણ કાયદાવાલા અને સપના સોની જોડાયા છે. સપના, હાલમાં પીએમ મોદી મહાત્મા મંદિર ખાતે પહોંચી ચૂક્યા છે અને જે રીતે પીએમ મોદી આજે ટ્રેડ શોનું પણ ઉદ્ઘાટન કરવાના છે, હાલમાં ત્યાં કેવો માહોલ છે અને શું રૂપરેખા આગળના કાર્યક્રમની?
બિલકુલ વત્સલ, હાલ હું અમદાવાદ એરપોર્ટ ઉપર ઉપસ્થિત છું અને આપણા જે સંવાદદાતા છે હિતલ પારેખ અને અર્પણ કાયદાવાલા, તેઓ ટ્રેડ શોને લઈને અને જે મહાત્મા મંદિર છે ત્યાંની વ્યવસ્થા અંગે દરેક પળની જે ખબરો છે તે આપના Zee 24 કલાકના માધ્યમથી રજૂ કરી રહ્યા છે. પરંતુ એરપોર્ટ અંગેના જે દ્રશ્યો છે તે આપને બતાવવાનો પ્રયત્ન કરીશ. આપ જુઓ કે અહીં સામાન્ય જે ટ્રાફિક હોય છે એના કરતાં વધારે આજે ટ્રાફિક જોવા મળી રહ્યા છે અને આ એ જ રૂટ છે કે જ્યારે સાંજના સમયે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી રોડ શોનું સંબોધન કરશે, રોડ શો યોજશે, ત્યારે અહીં હોર્ડિંગ્સ પણ લગાવવામાં આવ્યા છે, gujarat મીન્સ ગ્રોથ. અને નિશ્ચિત રૂપે આ જે બોર્ડ લગાવવામાં આવ્યું છે એ વાક્યને ચરિતાર્થ કરે છે gujarat, અને તે જ થીમ ઉપર અહીં વાઇબ્રન્ટ સમિટ ઉપર હોર્ડિંગ્સ લગાવવામાં આવે છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના મોટા મોટા હોર્ડિંગ્સ લગાવવામાં આવ્યા છે અને વિશેષ રીતે જે આપણા વિદેશી મહેમાનો છે તેમનું સ્વાગત અહીં કરવામાં આવી રહ્યું છે. અને પ્રેસિડેન્ટ ઓફ યુએઈ હોય કે તમામ જે પ્રેસિડેન્ટ જેઓ વિદેશી મહેમાનો છે તો તેમના સ્વાગત માટે પણ અહીં જે બોર્ડ હોર્ડિંગ્સ છે, બોર્ડ છે તે લગાવવામાં આવ્યા છે. વિશેષ રીતે દરેક, કારણ કે ભારત એ વૈવિધ્યપૂર્ણ સમૃદ્ધ દેશ છે અને દરેક રાજ્યની પોતાની એક જે અલગ ઓળખ છે, તો એ માટેની જે ઝલક છે તે પણ અહીં લગાવવામાં આવે છે. સ્ટેજ પણ લગાવવામાં આવે છે. આપ જુઓ કે પહેલું જે સ્ટેજ છે એ gujarat ઉપર, એટલે કે ગરબા અહીં રજૂ કરવામાં આવશે. આ જ રીતે દરેક જે રાજ્ય છે તેમની ઝલક અહીં જ્યારે રોડ શો હશે અને વિદેશી મહેમાન હશે તો એ પણ નિહાળી શકશે અને બિન સાંપ્રદાયિકતાની જે ઝલક છે તે પણ અહીં જોવા મળશે. એટલે નિશ્ચિત રૂપે વિદેશી મહેમાનોની જે ઝલક છે તે અમદાવાદ એરપોર્ટથી જ શરૂઆત થઈ ચૂકે છે અને વિદેશી મહેમાનો એક બાદ એક VVIP જે મુવમેન્ટ છે એરપોર્ટ ઉપર તેની અસર અહીં જોવા મળી રહી છે. અને વહેલી સવારથી ટ્રાફિક તો છે જ, પરંતુ બપોર બાદ આ જે રૂટ છે તે પણ બંધ કરી દેવામાં આવશે અને માત્ર જે VVIP movement હશે તેની માટે જ આ રૂટ ચાલુ રાખવામાં આવશે. તો એ માટેની પણ જે વ્યવસ્થા છે તે ટ્રાફિક વિભાગે અહીં કરી છે. દરેક રૂટ ઉપર, દરેક સર્કલ ઉપર જે ટ્રાફિકના જવાનો છે તેઓ તૈનાત છે અને મેગા ફોન દ્વારા તેઓ પડે પડની માહિતી પણ તમામ જે લોકો અહીંથી જે પસાર થઈ રહ્યા છે તેમને આપી રહ્યા છે કે બપોર બાદ આ રૂટ જે છે એ બંધ થઈ જશે અને આની જગ્યાએ વૈકલ્પિક કયા રૂટનો ઉપયોગ કરવો તે માટેની પણ સૂચનાઓ અહીં આપવામાં આવી રહી છે.
બિલકુલ.
એટલે કે જે વાઇબ્રન્ટ સમિટ છે તેનો માહોલ ન માત્ર ગાંધીનગરમાં પરંતુ અમદાવાદના એરપોર્ટ ઉપરથી જ શરૂ થઈ જાય છે. વત્સલ.